સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા પોલીસ પરિવારોના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ હેઠળ નેવુંથી પંચાણું ટકા કે તેથી વધુ ગુણ મેળવનાર એકસો પંચ્યાસી તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ વિદ્યાર્થીઓના અભ્યાસમાં સહાયરૂપ થવા માટે ગુજરાત પોલીસ સ્વનિધિ ભંડોળમાંથી પંદર હજારથી અઢાર હજાર સુધીની આર્થિક સહાય ચેક સ્વરૂપે આપવામાં આવી હતી, જેમાં ખાસ કરીને વાલી દીકરીઓને અઢાર હજારનો ચેક અર્પણ કરાયો હતો. પોલીસ કમિશનરે આ તેજસ્વી તારલાઓનું સન્માન કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્લાનિંગ અંગે પણ ચર્ચા કરી હતી. સરકાર દ્વારા સુરક્ષાની સાથે સાથે આ પ્રકારે સામાજિક જવાબદારી નિભાવવામાં આવતા સમગ્ર પોલીસ પરિવાર ગદગદિત થયો હતો.
અમારા અ, પોલીસ ડિપાર્ટમેન્ટમાં પોલીસના જવાનો અને અમારા મહિલા જવાનો સતત જો એ કામમાં વ્યસ્ત રહેતા હોય છે. અમારા જો બાળકો છે પોલીસ પરિવારના, આ ખૂબ સરસ જો એના એજ્યુકેશનના ફિલ્ડમાં બી દેખાવ કરે છે. એને ધ્યાનમાં રાખી જોઈએ અત્યારે માનનીય ડી સાહેબ તરફથી જોઈએ જો અમારો સેન્ટ્રલ પોલીસ વેલફેર ફંડ છે, આમાં ઘણા બધા જો એ અમારા બાળકોના પ્રોત્સાહિત કરવા માટે, એના મોટિવેટ કરવા માટે જોઈએ અને એના બિરદાવવા માટે જો એ સ્કોલરશીપના આમાં જો રકમ હતી એના વધારો કરવામાં આવેલા છે. અને છઠ્ઠી ધોરણથી લઈને બારમી ધોરણ તકના વિદ્યાર્થીઓ જેટલા ટકા આ લોકોના માર્ક્સ મેળવે છે જો એ પરીક્ષાઓમાં, એના ધ્યાનમાં રાખીને જો કુલ અઢી હજાર રૂપિયાથી લઈને જો એ પંદર હજાર રૂપિયા તકના જો સ્કોલરશીપ એના વાર્ષિક સ્કોલરશીપ આપવામાં આવી રહ્યા છે. જો ત્યારે વિશેષતઃ આપના જો અમારી દીકરીઓ છે, જો એ દીકરીઓના દીકરાઓ કરતાં પચીસ ટકા વધુ જો એ સ્કોલરશીપ આપવામાં આવે છે. કેમ કે અમે લોકો આમાં સખત વિશ્વાસ કરીએ છીએ કે અમારા દીકરીના ખૂબ પઢાઓ અને દીકરી જો આવનાર આપણા પેઢીને બી ભવિષ્ય છે, જો એને જ ધ્યાનમાં રાખીને જો આજે સુરત શહેર પોલીસ તરફથી કુલ એકસો વન સેવન્ટી અમારા જો પોલીસના જવાનો છે, મહિલા જવાનો છે, એના કુલ એકસો પચાસી દીકરા દીકરીઓના આજે સાડે દસ લાખ રૂપિયાથી વધુ રકમના જો ટોટલ જો સ્કોલરશીપ આપવામાં આવી છે. જો અને આ બાળકોને જેટલા બી મળે છે એના પ્રોત્સાહન જો મળે છે, એના જોઈને અમારા બીજા બી પોલીસ પરિવારના જો બાળકો છે જો એના બી પ્રોત્સાહન મળશે જો. અને હું પોલીસ સુરત શહેર પોલીસ પરિવારના વડા તરીકે જો અમારા પોલીસ પરિવારના અમારા દીકરા દીકરીઓ જેના સ્કોલરશીપ મળી છે એના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથોસાથ એવી આશા પણ રાખું છું, ઉમ્મીદ પણ કરું છું કે આવનાર સમય અમારા ખૂબ પઢી લીખીને જોઈએ અને આપણા જો પ્રજાજનોની સેવામાં જે રીતે એના મા બાપ કરે છે, આ રીતે આ લોકો બી પ્રજાજનોની સેવામાં જોડાય એવી બધાને શુભેચ્છા પણ પાઠવું છું.